કતારગામ વિસ્તારમાં આવેલ હીરાના ખાતામાંથી રૂપિયા 23,45,000ની મત્તાના હીરાની ચોરી કરનાર ત્રણ ઇસમોને ચોરી કરેલ તમામ મુદ્દામાલ સાથે કતારગામ પોલીસે ક્રાઇમ બ્રાન્ચના સંયુક્ત પ્રયાસથી પકડી પાડી ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરેલ છે. ફરિયાદી પરેશભાઈ ચિનુભાઈ ઝવેરીના કતારગામ જેરામ મોરારની વાડી, હરિકૃષ્ણા બિલ્ડિંગ, B-66, ground floor, SP ડાયમંડના ખાતામાંથી તારીખ 16/6/2025ના કલાક 2થી 2:30 વાગ્યા દરમિયાન બે અજાણ્યા ચોરી સમયે હીરાના ખાતામાં પ્રવેશ કરી ઓફિસના ટેબલના ખાનાનું લોક કોઈ ડુપ્લિકેટ ચાવી વડે અથવા તો અન્ય સાધન વડે તોડી તેની અંદર મૂકેલ રફ હીરા 194 કેરેટ વજનના હીરા, જેની કિંમત આશરે એક કેરેટના 1500 લેખે કુલ કિંમત 2,91,000 રૂપિયા તથા રફ હીરાનું પેકેટ 452 કેરેટ વજનના કિંમત રૂપિયા આશરે એક કેરેટના 150 લેખે કુલ કિંમત 68,000 રૂપિયા તથા ફોર પી ઘાટના 300 કેરેટ વજનના હીરા કિંમત રૂપિયા આશરે કેરેટના 3000 લેખે કુલ કિંમત રૂપિયા 9 લાખ રૂપિયાના તથા રફ હીરા સિંગલ પેકેટ 1000 કેરેટ વજનના કિંમત રૂપિયા આશરે કેરેટના 951 લેખે કિંમત રૂપિયા 9,51,000, પોલિશ કરેલ હીરા તૈયાર 15 કેરેટ વજનના કિંમત રૂપિયા આશરે એક કેરેટના 9000 લેખે 1,35,000ના ગણી શકાય, જે તમામ હીરાઓની કુલ્લે કિંમત રૂપિયા આશરે 23,45,000ની મત્તાની ચોરી કરી નાસી ગયેલ, જે અંગે તારીખ 16/6/2025ના રોજ ગુનો રજીસ્ટર્ડ થયેલ.